વિરમગામ તાલુકાના કરકથલ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા મિતુલભાઈ એમ ગઢવી તલાટી કમ મંત્રી વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ તલાટી કમ મંત્રી દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટ પર ભાજપના ઉમેદવારને વિજય શુભેચ્છા સાથે ફોટા અને લખાણ અપલોડ કરતા ફરિયાદ નોંધાઈ છે. તલાટી કમ મંત્રી દ્વારા સોશિયલ મીડિયા પર કોઈ એક ચોક્કસ રાજકીય પક્ષના ઉમેદવાર સુરેન્દ્રનગર લોકસભા સમાવિષ્ટ વિરમગામ બેઠક પરના પ્રવાસ અર્થે આવેલા ચંદુભાઈ શિહોરાની શુભેચ્છાઓ પાઠવતા ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી આઈપીસી તેમજ આચારસંહિતા 1961નો ભંગ કરવા બદલ કાયદેસર કાર્યવાહી કરવા અંગે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી પી ભારતી આઈએસ તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર પ્રવીણા ડીકે આઈએએસ તેમજ વિરેન્દ્ર દેસાઈ નાયબ કલેક્ટર વિરમગામ અને મદદનીશ ચૂંટણી અધિકારીને વિરમગામના સામાજિક કાર્યકર કિરીટ રાઠોડ અને નવઘણભાઈ પરમાર દ્વારા લોકસભા ચૂંટણી 2024ની આચારસંહિતા ભંગ અંગેની લેખિત ફરિયાદ આપવામાં આવી હતી. આ ફરિયાદના આધારે મદદનીશ ચૂંટણી અધિકારીએ નાયબ કલેક્ટર વિરમગામ દ્વારા આ અંગે તાલુકા વિકાસ અધિકારીને વિરમગામ પાસે હકીકતલક્ષી અહેવાલ મંગાવવામાં આવ્યો છે.